અંકલેશ્વરમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી. 10 ફૂટ ઊંડા ખાડામાં મોપેડ ખાબકી. ડ્રેનેજ લાઇનની કામગીરી માટે ખોદવામાં આવ્યો હતો ખાડો. બેરિકેટિંગ વગર 10 દિવસથી ખાડો બન્યો હતો મોતના મુખ સમાન. એજન્સી સામે કડક પગલાં ક્યારે ભરાશે? અંકલેશ્વર શહેરના હસ્તી તળાવ નજીક Gujarat અર્બન ડેવલપમેન્ટ કંપની દ્વારા ચાલી રહેલી ડ્રેનેજ લાઇનની કામગીરી દરમિયાન એક મોપેડ ચાલક અકસ્માતનો ભોગ બન્યો હતો. ડ્રેનેજ માટે છેલ્લા 10 દિવસથી ખોદવામાં આવેલા 10 ફૂટ ઊંડા ખુલ્લા ખાડામાં મોપેડ ખાબકતા અચાનક દુર્ઘટના સર્જાઈ હતી. માર્ગ પર કોઈપણ પ્રકારનું ચેતવણી બોર્ડ કે બેરિકેટિંગ મૂકવામાં ન આવતા મોપેડ ચાલકને ખાડાની જાણ થઈ ન હતી અને અકસ્માત સર્જાયો હતો. ઘટનામાં મોપેડને નુકસાન થયું હતું. જોકે મોપેડ ચાલક સહિતના બે વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી ન હતી અને તેનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતની જાણ થતાં આસપાસના સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સ્થાનિકો અને કોંગ્રેસના આગેવાનો દ્વારા નગર સેવા સદન સામે આક્ષેપ કરવામાં આવ્યા છે કે ડ્રેનેજની કામગીરી દરમિયાન સુરક્ષા નિયમોની ગંભીર અવગણના કરવામાં આવી રહી છે. ખુલ્લા ખાડા પાસે કોઈ સુરક્ષા વ્યવસ્થા ન હોવાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ માટે જોખમ ઊભું થયું હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. કોન્ટ્રાક્ટર દ્વારા માત્ર પ્લાસ્ટિકની પટ્ટી લગાવી લીપાપોતી કરવામાં આવી રહી હોવાના આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા છે.
આજે સવારે હું અંકલેશ્વર હસ્તી તલાવ રોડ પર જઈ રહ્યો હતો ત્યારે મેં કેટલીક દૂર બધાને ભેગા થતા જોયા, જે પાણીની ટાંકી સામે હતા. તે પાણીની ટાંકી સામે એક બહુ મોટો ખાડો પડ્યો છે. એ ખાડામાં એક એક્ટિવા પડેલી જોઈ. મેં આસપાસ લોકોને પૂછતા જોયું, પૂછ્યું તો કે અહીંયા એક આ એક્ટિવા પડી હતી કે એની સાથે બે માણસો પડ્યા હતા, પણ તે માણસો તો હેમખેમ બહાર નીકળી ગયા અને એક્ટિવા અંદર જ હતી, તે આસપાસના લોકોએ ખેંચીને બહાર પાડી છે. મેં તપાસ કરતા એવું માલુમ પડ્યું છે કે આ ખાડો અંકલેશ્વર નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને આપવામાં આવેલ ડ્રેનેજ લાઈન નવી લાઈન નાખવાનું કામ હતું, પરંતુ શું નગરપાલિકાએ જે કોન્ટ્રાક્ટરને આ કામ આપ્યું છે તેને સાવચેતીના પગલા રૂપે ખાડાની આસપાસ કોઈ બેરિકેડ કે કવરિંગ કરવા માટેની કોઈ સૂચના આપેલ ન હતી? જો જે આપી હોત તો આજે આ ઘટના ઘટી ન હોત. અને આ ઘટના એક તો સામાન્ય ઘટના હતી, પરંતુ જો કોઈ મરી ગયો હોત તો કોની આ જવાબદારી કોની હોત?
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નવી નગરી ખાતે જે ડ્રેનેજનું કામ કરવામાં આવી રહ્યું છે તેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે તકેદારીના ભાગરૂપે સાવચેતીના પગલાં નથી લેવાઈ રહ્યા. બેરિકેડ મૂકીને જે કામ કરવું જોઈએ તે કામ નથી થઈ રહ્યું, જેના કારણે અહીંયાથી પસાર થનાર રાહદારીઓને જાનહાનિનો ખતરો રહે છે અને જે તે એજન્સીને આ કામ સોંપવામાં આવ્યું છે તે એજન્સી લાગે છે કે લીપાપોથી કરી રહી હોય તેમ બેરિકેડ મૂકવાની જગ્યાએ આ લોકો આ રીતે પટ્ટી મારીને પોતાનું કામ ચલાવી રહી છે. તો મારે અંકલેશ્વર નગરપાલિકાના શાસકોને અને જે તે એજન્સીને કામ સોંપવામાં આવ્યું છે તેને કહેવા માંગીએ છીએ કે કામ જે થઈ રહ્યું છે તેને તકેદારીના ભાગરૂપે બેરીકેડ મૂકીને વ્યવસ્થિત રીતે કરવામાં આવે, જેથી કરીને અહીંથી પસાર થતા રાહદારીઓને તકલીફ ના થાય અને જાનહાનિ થવાનો ભય ના રહે.
આ સમગ્ર ઘટના અંગે અંકલેશ્વર નગર સેવા સદનના ચીફ ઓફિસર કેશવ કલોડિયાને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે શહેરમાં ડ્રેનેજ લાઇનની કામગીરી જીયુડીસી દ્વારા કરવામાં આવી રહી છે. જીયુડીસીએ જે એજન્સીને કોન્ટ્રાક્ટ આપ્યો છે તેને બેરિકેડિંગ કરવા માટે અગાઉ 5 વખત લેખિતમાં સૂચના આપવામાં આવી છે. જો કે આજે દુર્ઘટના સર્જાતા ફરીવાર એજન્સીને નોટિસ આપી તેના પર દંડનીય કાર્યવાહી કરવા જીયુડીસીને જાણ કરવામાં આવશે.
આ નગરપાલિકા વિસ્તારમાં ડ્રેનેજનું કામ છે એ જીયુડીસી એટલે કે Gujarat અર્બન ડેવલપમેન્ટ કંપની દ્વારા કરવામાં આવી રહ્યું છે. એના દ્વારા આ શહેરી વિસ્તારમાં ડ્રેનેજ નાખવાનું કામ કરવામાં આવી રહ્યું છે, એટલે જે એજન્સી છે એમની આ સંપૂર્ણ જવાબદારી છે. આ બાબતે અગાઉ પણ એજન્સીને બેરિકેડ, વ્યવસ્થિત બેરિકેડ કરીને કામગીરી કરવા માટે નગરપાલિકા દ્વારા 11/4/2025, 12/5/2025, 28/5/2025, 18/6/2025, 10/10/2025ના રોજ બેરિકેડ મૂકીને કામગીરી કરવા માટે લેખિતમાં જણાવેલ છે. છતાં પણ આ એજન્સી દ્વારા એનો અમલ કરવામાં આવતો નથી. એજન્સી દ્વારા જે માત્ર બેરિકેડ લગાવવામાં આવે છે, માત્ર પટ્ટી લગાવવામાં આવે છે, જે ઇનફ નથી. અને આ ઘટના ઘટી આજે પણ એમને નોટિસ આપીએ છીએ અને એમની સામે દંડની કાર્યવાહી કરવા માટે જીયુડીસીને અમે ભલામણ કરવાના છીએ.
મોતના મુખ સમાન 10 ફૂટ ઊંડા ખાડામાં ખાબક્યા બાદ પણ મોપેડ સવાર 2 લોકોનો ચમત્કારિક બચાવ થયો હતો, પરંતુ મોટી દુર્ઘટના સર્જાતે તો દોષ કોને આપવો એ પ્રશ્ન ઉઠી રહ્યો છે. 5-5 વખત નોટિસ આપ્યા બાદ પણ એજન્સી તંત્રના આદેશનું પાલન ન કરી શકતી હોય તો તેના પર કડક પગલાં ક્યારે ભરાશે એ પ્રશ્ન પણ ઉઠી રહ્યો છે. આ દુર્ઘટના બાદ પણ અન્ય એક કાર આ જ સ્થળે ફસાઈ ગઈ હતી, ત્યારે તંત્ર ક્યારે બેરિકેડિંગ કરાવે છે તે જોવું રહ્યું.
અંકલેશ્વરમાં આજે સવારે એક ઘટના બની હતી, જેની અંદર જે નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને કામ સોંપવામાં આવ્યું છે. હસ્તી તળાવ વિસ્તાર છે, તે જગ્યાએ ગટર લાઇનનું કામ ચાલી રહ્યું હતું અને જે જોઈન્ટનું કામ છે તે આરંભવામાં આવ્યું હતું. છેલ્લા 10 દિવસથી એક ખાડો ખોદવામાં આવ્યો હતો, જે જોઈન્ટ માટેનો ખાડો ખોદવામાં આવ્યો હતો એ તમે જોઈ શકો છો. 10થી 15 ફૂટ ઊંડો જે છે ખાડો ખોદવામાં આવ્યો હતો, પરંતુ નગરપાલિકાના દ્વારા જે કોન્ટ્રાક્ટરને કામ સોંપવામાં આવ્યું છે તેને કોઈ પણ જાતનું બેરિકેડ કે કશું લગાવ્યું ન હતું, જેના કારણે જે બાજુમાંથી થોડોક નાનો અમથો રસ્તો હતો ત્યાંથી વાહન ચાલકો પોતાનો વાહન પસાર કરી રહ્યા હતા. ત્યારે આજે સવારે જ એક એક્ટિવા ચાલક આ ખાડામાં ઉતરી ગયો હતો અને 15 ફૂટ ઊંડા ખાડામાં પડ્યો હતો, જેના કારણે એમને થોડી ઘણી સામાન્ય ઈજાઓ પણ થઈ હતી અને આજુબાજુના સ્થાનિક લોકોએ તેને બહાર કાઢવામાં આવ્યો હતો અને એક્ટિવાને પણ બહાર કાઢવામાં આવી હતી. પ્રશ્ન સૌથી મોટો એ છે કે જો આ ઘટના રાતે જો ઘટના બની હોત તો એ લોકોને કેટલી ઈજા થઈ હોત અને આજુબાજુ કોઈ વિસ્તારમાં હોત પણ ના. ત્યારે એક પ્રશ્ન ઊભો થાય છે કે કોન્ટ્રાક્ટરને જે કામ સોંપવામાં આવે છે તેની ઉપર નગરપાલિકાના એન્જિનિયરો કે કોઈ પણ ધ્યાન આપે છે કે નહીં, તે એક સૌથી મોટો પ્રશ્ન છે. આજે તો આ ઘટના બની છે ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા ઘટના બન્યા બાદ બેરિકેડ લગાવવામાં આવ્યો છે અને સાઈડ પર જે રસ્તો હતો તેની પર માટી નાખવામાં આવી છે. તો આ ઘટના બન્યા બાદ જ કેમ કામ કરવામાં આવ્યું છે? જો આ પહેલા કરવામાં આવ્યું હોત તો આજે એ ત્રણ જે એક્ટિવા પડી છે તેમને નુકસાન ના થાત અને એમનો બચાવ થાત. રાકેશ ચોમાલ, Connect Gujarat.